Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીશું. થંબનેલ તો તમે જોઈ લીધો છે, પરંતુ એની પહેલાં મહત્વપૂર્ણ અપડેટ આજરોજ અને ગઈકાલે શું આવી હતી તેની તરફ એક નજર કરીએ. Range forest officer R F O G P S C તરફથી મહત્વપૂર્ણ નોટિફિકેશન આવી છે. વીડિયો બનાવીને મૂક્યો છે, એકવાર જરૂરથી ચેક કરી લેજો. એસટી જીએસઆરટીસી કંડક્ટર ભરતી બે હજાર પચીસ, તેની પણ મહત્વપૂર્ણ અપડેટ નોટિફિકેશન ઓફિશિયલ વેબસાઇટ પર આવી ગઈ છે. રિક્વેસ્ટ કરું છું, ઉમેદવારો જરૂરથી ચેક કરી લે. આ ઉપરાંત State Bank of India central લેવલની જે ભરતીઓ હોય છે, એમાં ઉમેદવારો જો ઇન્ટરેસ્ટેડ છે પ્રોબેશનરી ઓફિસર પીઓની અંદર, તો વીડિયો મુકાઈ ગયો છે, સંપૂર્ણ જાણકારી તમે જઈને મેળવી શકો છો. જાહેર સેવા આયોગ તરફથી નવું વિવિધ અગત્યની અપડેટો મુકાઈ છે, એ પણ ચેક કરી લેવા વિનંતી. દસ હજાર શિક્ષક જગ્યાઓ પર કુબેર ડિંડોરની મોટી અપડેટ આવી છે, એ પણ જોઈ લેવા વિનંતી. સ્ટાફ નર્સી લગભગ અહીંયા દોસ્તો ઓગણીસો ને ત્રણ જગ્યા પર જે મહત્વપૂર્ણ અપડેટ છે, ઘણા લાંબા સમયથી જે ભરતી અટકે છે તેને લઈને એક નોટિસ જાહેર થઈ છે, એનો વીડિયો ડિટેલમાં સમજાવ્યો છે, તો જરૂરથી ચેક કરી લેજો જે સ્ટાફ ભર ભરતીમાં ઇન્ટરેસ્ટેડ હોય. તો દોસ્તો, વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બે હજાર પચીસ નોટિફિકેશનની. આજે બાર જુલાઈ. G S S B Gujarat dot G O V dot in આ ઓફિશિયલ વેબસાઇટ છે, જ્યાં સંપૂર્ણ જાણકારી વાંચી સમજીને તમારા સુધી પહોંચાડીશ. આવી જાઓ, ઓફિશિયલ વેબસાઇટ સ્ક્રીન પર અવેલેબલ છે. સૌથી પહેલી જાહેરાત છે હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી. દોસ્તો, આનો વીડિયો બનાવીને ઓલરેડી આપણે આપણા પ્લેટફોર્મ પર મૂકી દીધો છે, તો એકવાર જઈને સમજી લેજો. હવે વાત કરીએ આગળ, જાહેરાત ક્રમાંક બસો ચોરાણું, ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ ત્રણ સંવર્ગમાં જે પણ ઉમેદવારોએ પરીક્ષા ફી નથી ભરેલી, તો પરીક્ષા ફી ના ભરવાના કારણે જે એપ્લિકેશન રદ કરવામાં આવી છે તે અરજીપત્રકોનું લિસ્ટ છે, એકવાર જોઈ લેજો. હોઈ શકે તમારું નામ કોઈના કોઈ કારણસર આવી પણ શકે છે, ભલે તમે ફી ભરેલી હોય. જાહેરાત ક્રમાંક બસો ત્રાણું, કોપી હોલ્ડર વર્ગ ત્રણ. આ ભરતીના અંદર પણ જે ઉમેદવારોનું લિસ્ટમાં નામ આવ્યું છે પરીક્ષા ફી ના ભરવાના કારણે, એનું લિસ્ટ અવેલેબલ છે. જાહેરાત ક્રમાંક બસો પંચ્યાસી, આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણ, પરીક્ષા ફી ન ભરવાના કારણસર રદ કરવામાં આવેલ અરજી પત્રકોના ઉમેદવારોની યાદી, એ પણ ચેક કરી લો જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. બસો ઓગણએંસી, ઓપરે ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ન ભરવાના કારણસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી. જાહેરાત ક્રમાંક બસો ને પાંસઠ, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ન ભરવાના કારણસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી. જાહેરાત ક્રમાંક બસો ને ત્રેસઠ, ગ્રંથપાલ વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ન ભરવાના કારણસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી. તો આનો પણ વીડિયો અવેલેબલ છે, સંપૂર્ણ ભરતીની જાણકારી આપવામાં આવી છે, વિઝિટ જરૂરથી કરજો. અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ન ભરવાના કારણસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોની યાદી, જાહેરાત ક્રમાંક બસો અઠ્ઠાવન.
જાહેરાત ક્રમાંક બસો પંચાવન, બાગાયત મદદનીશ વર્ગ ત્રણ સંવર્ગમાં પરીક્ષા ફી ન ભરવાના કારણસર રદ કરવામાં આવેલ અરજીપત્રકોના ઉમેદવારોની યાદી, લિસ્ટ ખાસ ચેક કરી લેજો. જાહેરાત ક્રમાંક બસો ને ત્રણ, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ ત્રણ અને અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ ત્રણ વર્ગના સંવર્ગમાં ઉમેદવારોએ પરીક્ષામાં હાજર રહેવા સંમતિપત્ર આપવા માટેની અગત્યની સૂચના, એ પણ ખાસ તમે ચેક કરી લેજો. તો ગઈકાલ અગિયાર જુલાઈના રોજ અગિયાર મહત્વની અપડેટ આવી હતી અગિયાર વિવિધ ભરતીઓને લઈને. તો આશા રાખું છું આ ભરતીઓના કંઈક ને કંઈક તમારે રિલેટેડ હશે જ. તો એકવાર ખાસ ઓપન કરજો દોસ્તો અને ખાસ કરીને ચેક કરી લેજો, જેથી જે તે કરીને કોઈક ભૂલચૂક સિસ્ટમ દ્વારા થઈ હોય તો એની અગેન્સ્ટ તમે જઈ શકો. આજની વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. ફરી મળીશું એક નવી અપડેટ નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.